જય શ્રી રામ મિત્રો અને તમે નાગદાન ભાઈ બોલો અરે નાગદાન ભાઈ આપડે થોડુંક તમારે થોડુંક રાજુલા તાલુકાનું સોત્રા ગામ છે સાંભળેલું કઈ નામ સાંભળેલું નામ પેલી વખત અરે આપણે ગામની અંદર તમે એક આપડે માતાજી નો માતાજીના મંદિર માંથી દાન કેટી આખી ઉપાડ લે છે માં દરબારો નું આખી દેવી

તમે કયા જિલ્લા માં હોત જિલ્લો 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 ખાંભા તાલુકો અમરેલી જિલ્લો ભાવનગર જિલ્લા ની વાત તમે સાંભળેલી નહીં સાંભળેલી તમે વાત કે જે બોયડીમાં ભાવનગર ને માણસે પથ્થર મારી પોતાનું પેટ ભરવા બોરણ લીધા હોય એના પછી એ બોરા ખાતો હોય ને ભાવનગર ગોહિલવાડ ને લાગ્યો હોય માણસે ભાવનગર ગોહિલવાડ ના હોય ને એને પૂછ્યું હોય તે કેમ પથ્થર માર્યું તો એને એમ કીધું કે બાપુ મને ભૂખ લાગી હતી ને ભાવનગર ગોહિલવાડ ની ધરતી ની માં બોરા હારા દેખ્યા તો મને એમ થયું કે એક પથ્થર મારું તો પાંચ દવા બોર તો મારું પેટ ભરાય અને હજી મારા હાથમાં છે મને પેટ ભરાણું ને શાંતિ થઈ છે તો ભાવનગર ને એમ થયું હોય કે જો મારા ધરતી ની બોયડી જો એને બોર દેતી હોય એનું પેટ ભરાતું હોય તો એના પછી આપણે એ વિચારવાનું છે કે આજ તો હું ભાવનગર નો ધણી છું હું કઈ કાપુ ને એને હોના મોરું આપતો હોય જો રાજા રાજા નો જો આવો દયા રાખીને આપી દેતો હોય કોઈ નું દુખી હોય કોઈના પેટ ના ભરાતા હોય ને માતાજી કણે જે રાજી વિનંતી કરી ને એને પેટી દઈ જે માને છોકરા પહેણાવા નથી સાહેબ એવું નથી સાહેબ હું તમને એ જ અને બાકી ઘટના સાબિત તમારે જોવું હોય ને તમારે જોવું છે ને તમે શેખ નથી ચોરી વાત સાંભળો સાંભળો આપડે તમે લઈને પોલીસ પોલીસ પકડે ઈ વસ્તુ અલગ છે સાહેબ મારી વાત સાંભળો હું લઈ અને તમે આ મંદિર માંથી લેવાનું છે એ મંદિર માંથી આપડે લઈને તમે ચો ને ઠેઠ હરા કર્યા ખાંભા તાલુકો અમરેલી જિલ્લા માં લઈને આવવું છે એમાં કોઈ માતાજી નો વાડ આવે બરાબર બીજું શું આડું આવે મારા ગાય ની સેવા કરવા ગયા હતા માનતા હતા એક મહિનો એ વૃદ્ધતા હતા કે આપડે ધંધે લાગી ગયા પંદર વીસ માણસ હતા કે ચોરી થઈ ગઈ છે ખરે બપોરે ચોરી થઈ બપોરના બે વાગ્યા ને સાંજના ચાર વાગતા વાગતા આડે ગયા સમજો એક મહાકાળી મંદિર ની અંદર આપડે પાવાગઢ ની અંદર નઈ પકડાય નથી ગયા જો ગયેલો વિડિયો નથી ખાલા પાયે એવું મૂકેલું છે અમારે જે અમારું નું પ્રતિક હું હોતું પોતે માનવા વાળો વ્યક્તિ કે આપડે સમજો કે આજે મોમાય માને દરબારો માનવા વાળા એના કુળ જેવી છે અને અમારું નું આખું તમે ગણો તમે નાગેશ્રી માંડો કે ત્યાંથી બધું એની દાન પેટી લઇ ગયા ત્યાં સુધી માતાજી શું કરતા હશે એવું તો કઈ ને એને રેમ હોય એ રાજી હોય તો લઈ જાય નકર આંગણા માંથી બાર ના નીકળી શકે એ દાખલા અમે નજરે જોવા છે તમ તારે અહીંયા આવો મારા વાગડ હું તમને સત્ય ઘટના દેખાડું છે કે નથી એમ રવેચી છોડીને હજી તમે નાગબાઈ ના મંદિરે આવો મારા નાગબાઈ ના મંદિર માંથી તમે વસ્તુ લઈ લો ને લઇ ખાલી ગેટ થી બાર નીકળી જાવ છો છૂટ્યા તમે

આપણે એક ધરમ ની વાત એટલે હું તમને એક ગેરંટી આપું મારા ગામ માં નવ દુર્ગા બધી માતાજી છે ચામુંડા છે ખોડિયાર છે રવેચી છે મોમાઈ છે બધી માતાજી છે પણ અઢારે અઢાર કોમ જો અમે માનતી હોય ને તો આ માતાજી આ જાત કોમ આવ્યું ને ચાથી માતાજી બેઠા છે અને ગામની અંદર ભૂકંપ આવ્યો ને આવડો એમાં અમારા ગામમાં કોઈ છોકરા ને કોઈ પશુ ને કોઈ પક્ષી ને લોહી લોહાણ નથી જોવા ભૂકંપ આખા કચ્છ ની અંદર આવ્યો તો મારું ગામ વચમાં આવી જાય વાવાઝોડું આવ્યું ને

ના સનબા થેન્ક યુ તમારો આભાર અમને ડિબેટ કરવા બદલ એક મિનિટ માનનીય શ્રી માતરજી માં ખૂબ આભાર આપું ભાઈ તમને હા ભાઈ લાસ્ટ આવાત સાંભળો હા ભાઈ બોલો ની ભાઈ જો મને મંજૂર નહી હોય ને હા હા ઈ તો માયે મંજૂર છે તે ની પરિસ્થિતિ નબળી છે માયા આખી વિશે કે જા બટા મજા કર મજા કર તને નહી પકડાવા દઉં જો મંજૂરી નહી હોય તો 6 મહિના પેટ ની અંદર બોલ છે તમને ખબર 6 મહિને બબડિયા બોલે હા

અને તમારે આ કોલ રેકોર્ડિંગ વિશે શું કેવું છે કોમેન્ટ બોક્સ માં જરૂર થી જણાવજો અને અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં